કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો આજ સવાર સવારમાં અંધારું છે ને તમને બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. તો આજ થઈ ગઈ છે શુભ અગિયારસ, ઠાકર ભગવાનના વિવાહે. તો આજે આપણે ગામની પ્રભાત ફેરીમાં સવાર સવારમાં જવાનું છે. તો આપણે તૈયાર થઈ ગયા છે અને આપણે ભાઈબંધ આવે છે, હમણાં આવે એટલે આપણે ભાઈબંધ હારે જઈશું. અને આ ભાઈબંધ દેવ દિવાળીની દી અત્યારમાં આમ જો હેપી દિવાળી. એ સવાર સવારમાં આવી ગયો છે ધર્મ દાદાના મંદિરે. આપણે દર્શન કરી લઈએ પહેલા. અને આપણા બીજા ભાઈઓ આ તરફથી આવી રહ્યા હોય એવું લાગે છે. આ આવે છે અને આપણા ત્રણ ભાઈઓ અહીં બેઠા છે.
અને આવી ગયો છે બ્રેક વોઇસમાં. અને અમે પીશું ચા.
ચા પીવાનું.
હા ભાઈ, જો અડાળ્યું વેચે છે.
ની આ બાજુ ઝાકળ જો, ઝાકળ.
આવી કઈ છે ચા વાળા.
ના એટલે ભાઈ, પાણી પીવો છે?
ના.
બસ બસ બસ. અરે આ ભાઈ ગેરધારી. આપણે હાથમાં જ કબૂલિયા છે, પણ આ વિડીયો ઉતારવાનું બંધ કર્યું પછી બગાડવાનું. મહારાજ રે સાંભળા ગીરધારી.
આ બધા આગળ જાય ને આપણે પાસે ઠેલી અને કલબલિયા ને બધું આપણે પાસે છે. આ બધા આગળ જાય છે, આપણે પાછળ દાણા લેવાનું હોય એટલે હતા પાછળ. ઝાકળ જો ઝાકળ. આપણે અહીંયા શરૂ કર્યું તો હવે અહીંયા જ પૂરું કરવાનું છે. હા, બુની જાય કે જાય. અને સવાર સવારમાં ધોઈને પૂરી થઈ ગઈ અને આ બધા જો પોતપોતાના ઘર તરફ જાય છે. પણ આ સવાર સવારમાં ઝાકળ જો કેવો આવેલો છે. અને પછી આપણે થોડાક સમય પછી આપણે પગીએ તો આપણા ભાઈબંધની વાડીએ ખોખા ખાવા.
એમ નહીં, મારો નોખો ઉતારવાનો એવો નહીં.
પણ ત્યાં ભાઈબંધ પંગોઠી વાળાના ખોખા તોડે છે. જુઓ, આ બીજા આપણા બે ત્રણ ભાઈબંધ છે, એ ખોખા તોડવામાં મદદ કરે છે. પછી તો થોડીક વાર પછી આપણે ખોખા તોડવામાં મદદ કરી નાખી. મેં કીધું ભાઈબંધ હે ને, આ એને થોડુંક ભાઈબંધને કામ કરાવી નાખવી. ને હારો હાર આપણા બીજા ભાઈબંધને લાયા તો એને પોતાના કામે સોટાડી દીધો. એ ભાઈબંધ પછી સાનો મનો ખોખા તોડવા મીણો છે. આપણે આ ખાઈ પીને સુઈ ગયા હતા અને હવે આવી ગયા છીએ સુરેશભાઈની દુકાને. સુરેશભાઈ ગયા છે બહાર, તો આપણે દુકાન અત્યારે આપણે સંભાળવાની છે. અને આજે છે તુલસી વિવાહ, તો હમણાં આપણે સુરેશભાઈ આવે પછી આપણે જવાનું છે ખોડિયાર મંદિરે. તો હમણાં આપણે જઈશું, સુરેશભાઈ આવે એટલી વાર છે, આપણે જઈશું. આપણા ગામના ઠાકર ભગવાનની જાન આવી રહી છે. જો
કે કિરણ ના પાડી જવાની, ના ના પાડી કે નહીં જવું મારે. પણ લાઈક નહીં કરતા એમ કે છોકરો. સબસ્ક્રાઇબ કરી નાખજો.
આપણા ગામમાંથી ઠાકર ભગવાનની જાન તો લઈ ગઈ છે, પણ આ વિજયભાઈ હજુ મેચ જોવે છે અને આ સુરેશભાઈ દુકાનવાળા કઈ આવ્યા નથી, એટલે આપણને જવા કઈ મળ્યું નથી. એટલે હમણાં આપણે જઈશું થોડીક રહીને. આપણે ગાડીમાં બેસી ગયા છે. આ આવડો જાય.
હા, કાં કીમાં હું ગમે એમાં આવું જ ખરે જ છે ને. ખોડિયાર મંદિરે છે. આપણે મોટો ભાઈ આપણને તેડવા આવી ગયો હતા અને આપણે જવાનું છે આ ભાઈ બંની વાડીએ, તો આપણે જઈએ છીએ. અને આ ભાઈ તો હોટા લઈ લીધા છે આ ફેરવાના પાથરા. અને આ ભાઈ તો આ કાકા ના આપણા ભાઈબંધની વાડી, આપણા એ કામ કરી. આપણે આ ફોટો લઈ લીધો છે હવે સારા ભાઈબંધને કીધા વગેરે આપણે પાથરા સાના મના ફેરવા મણી. હા ભાઈ ફેરવે છે. ને આ ભાઈ બીજા બે નવા ભાઈ બોલાયા છે. જોઈ જુઓ. પાથરા હાટામાં ભેગા કરવા મળો. હાલો હાલો. હા, ત્રીજો ભાઈ નવો આવ્યો છે. ચલો ચલો, હમ તો ખડે હે. આપણે તો ઊભા ઊભા ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો કરો.
લીસો કરો આપણે એ ભલે પાછા હરા કરતા ફેરવતા. આ બધા ભાઈઓ આવી ગયા હતા આ ભાઈબંધની વાડીએ, ખોખીને પાથરા ફેરવી નાખ્યા છે. અને ભાઈબંધની વાડીએ કામ પૂરું કરીને આવી ગયા છે પાછા ખોડિયાર માતાજીના મંદિરે. ત્યાં અંદર ઠાકર ભગવાનના વિવાહ ચાલુ છે ને આપણે બહાર બેઠા છીએ. હવે પ્રસાદી લેવાનું ચાલુ થઈ ગયું છે. હરિહર હરિહર.
ખુરી ક્યાં ઠેરવી ગયો?
આપણા ભાઈબંધો બધા આપણી પાછળ લાઈનમાં છે
એ વચમાં એટલા અંદર ચડી ગયા. પાંચ જ હતા બોલો.
અને થોડાક આગળ છે બે ચાર. આપણે પ્રસાદી લેવા બે ગયા છીએ આપણે બધા ભાઈબંધો હારે.
સેવાનું સેવાનું મોકલાવું મારું વાલા.
જો આપણે તો પ્રસાદી લઈ લીધી છે. આ બધા આપણા ભાઈબંધ બાકી છે.
વિશાલભાઈ, અમે પૂરી મળે લઈ આવો. પૂરી એક એક જ આપે છે.
તો આપણે પ્રસાદી લઈ લીધી અને થોડા ઘણા ભાઈઓ બાકી છે. આપણે અહીંયા બહાર બેઠા છે, બે ત્રણ ભાઈબંધ છે. આપણે બીજા બે ભાઈબંધ થઈને આવે એટલે આપણે જવાનું છે હાલીને પગપાળા આપણે આપણા ઘરે જવાનું છે. એક ભાઈબંધ આવી ગયો છે, આ બીજા ભાઈબંધ હાલ્યા આવે છે.
અને ખાન ખાન આવી ગયા છે બધા ભાઈબંધો.
આ બધા આવી ગયા છે અને હવે આપણે જવાનું છે ઘરે. ચલો. અને આ જો આ બધા મારા ભાઈબંધો હવે પ્રસાદી લઈ લઈને મીંડા છે હાલવા. આ બધા મારા ભાઈબંધો મીંડા છે હાલવા. ને હવે આપણે આવી ગયા છીએ કાકાને ઘરે. અહીંયા વંડી પાડવાની છે. આ બાજુ કાલ સવારમાં મકાન સણવાનું ચાલુ કરવાનું છે. હા, પાડી દે છે ભાઈ. આપણે થોડી થોડી મહેનત કરાવશું હમણાં. ને આ બધા જો ઈટુની લાઈન કરી નાખી, આ બધા લાઈનમાં ઉભા રહી ગયા છે અને ઈટું અંબાવે છે. પણ આ બધા કે એમ નહીં મેળ આવે કે થોડીક થોડીક બાકાજી બોલાવવી પડશે.
ને જો દિવાલ હતો ને પડી ગઈ છે ને કામ થઈ ગયું છે રેડી. ને આપણા કાકા બનાવી ચા.
ડાંગા પુતર સણી છે. આ પાણી એનું છે.
ને જો આ કાકા બનાવેલી છે ચા, તો આપણે પી નાખવી. ગરમા ગરમ ચા છે. આમ આ બધા કામ કરે છે ને આપણે બેઠા બેઠા ચા પીવી. આજનો vlog હવે અહીં સુધી. મળીએ એક નવા વ્લોગની અંદર. તો સૌને જય શ્રી રામ.